નમસ્કાર મિત્રો, જે અમદાવાદનો તથ્યકાંડ હતો તેને જ પુનરાવર્તિત કરતો જેનિસ કાંડ આણંદમાં સામે આવ્યો છે. ગુરુવારની એ મધ્યરાત્રિએ સર્જાયેલો અકસ્માત, જેમાં 3 જેટલા બાઇકને એક નબીરાની ગાડીએ અડફેટે લીધા અને 4 જેટલી જિંદગી આ ઘટનામાં હોમાઈ ગઈ. તેમાંના જ જે બે મૃતકો એટલે કે જતીનભાઈ હડિયા અને અંકિતાબેન બલદાણિયા, કે જેઓ આણંદના એક કોલેજમાં અભ્યાસ કરતા હતા અને તે કોલેજમાંથી તેઓ કોઈ સામાજિક પ્રસંગે નીકળ્યા હતા મિત્રને ત્યાં જવા માટે અને પરત આવતા આ જે હત્યારો છે, જેને આપણે હત્યારો કહીએ તો પણ ખોટી વાત નથી, કારણ કે જે અય્યાસીમાં ધૂત બનીને ગાડી લઈને નીકળ્યો અને તેણે જે છે 4 જેટલી જિંદગીઓના ભોગ લઈ લીધા. કદાચ અમદાવાદનો જે તથ્યકાંડ હતો તેને જ પ્રતિબિંબ કરતો આ જે ઘટના છે તે આણંદમાં બનવા પામી હતી. આપને જણાવી દઈએ કે ગુરુવારે રાત્રે આ જે ઘટના બની હતી અને તેમાં 4 જેટલી જિંદગીઓ હોમાઈ ગઈ. એક વ્યક્તિ જે ગાડી લઈને નીકળે છે અને અન્ય યુવાનો માટે તે કહી શકીએ કે યમરાજની જેમ, કાળની જેમ તેમની ઉપર ગાડી ચડાવી દે છે અને તેના જ કારણે જે આશાસ્પદ યુવાનો છે તે પોતાનો જીવ ગુમાવે છે. ગુજરાતમાં અવારનવાર બનતી આવી ઘટનાઓ ક્યારે થંભશે તે અત્યારે આ વિદ્યાર્થીઓના મગજમાં એક પ્રશ્ન ચાલી રહ્યો છે. સતત વિદ્યાર્થીઓ એક ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે કે ઘરેથી આટલા કિલોમીટર દૂર અભ્યાસ અર્થે આવેલા વિદ્યાર્થીઓએ બહાર નીકળવું કે ન નીકળવું, ગુજરાતના રસ્તાઓ આ વિદ્યાર્થીઓ માટે સલામત છે કે નહીં તે પણ મોટો એક સવાલ બનીને ઉભરી આવ્યો છે. કારણ કે અત્યારે જે આપ આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, શ્રદ્ધાંજલિ આપવા માટે જે જતીન છે તેના મિત્રો એકત્ર થયા છે, તેની સાથે ભણતા સહપાઠીઓ છે તે એકત્ર થયા છે અને દરેકની આંખોમાં એક ન્યાય માટેની જે કહી શકીએ કે રજૂઆત કરતી તેમની આંખો આપ સ્પષ્ટ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓને એક છુપો ડર છે કે તેઓ બહાર નીકળે તો કદાચ કોઈ નબીરાની ગાડી જે છે તે તેમનો ભોગ ના લઈ લે. પરિવાર પર ક્યાંક ઘરે ચિંતામાં હશે કે તેમનો પુત્ર કે તેમની પુત્રી જે અત્યારે ઘરથી બહાર છે તે સલામત રહેશે કે કેમ, તે એક મોટો સવાલ છે. અત્યારે આપણે વિદ્યાર્થીઓ પાસે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કયા પ્રકારની ઘટના બની આજે ગુરુવારની રાત હતી, વિદ્યાર્થીઓ પર અત્યારે શું અસર છે?
અત્યારે બધા જ આણંદ વિદ્યાનગરના બધા જ વિદ્યાર્થીઓ ડરના માહોલ હેઠળ જીવે છે. અમારી એક્ઝામ હતી છતાં પણ અત્યારે અમારે એક્ઝામમાં પણ અમારું ધ્યાન નથી અને ડરના માહોલ હેઠળ સતત અમે જીવી રહ્યા છીએ. સરકારશ્રીને અમારી એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે તથ્ય પટેલ પર એક્શન કરવામાં આવ્યું હતું એવો જ અમને ન્યાય મળે અને અમારા જતીનભાઈ અને અંકિતાબેનને એક સારો એવો ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
જતીન વિશે શું કહેશો?
જતીન એ અમારી સાથે, મારી સાથે 4 વર્ષ ભણતો અને એ આણંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજનો એક ત્રીજા વર્ષનો, હજી 2 વર્ષ બાદ એ ડોક્ટર બનવા જઈ રહ્યો હતો અને આ ડોક્ટર અંકિતા બલદાણિયા પોતે ડોક્ટરની ડિગ્રી પામ્યા હતા અને પોતે જોબ કરતા હતા. એટલે એક દેશનું સારું ભવિષ્યને એ આ જે નરાધમ છે એણે ખતરામાં મૂક્યું છે અને કોઈ પણ હારે આવી ઘટના ના બને એ માટે સરકાર આગળથી પગલાં લે એવી આશા રાખીએ છીએ.
શું કહેશો?
સરકારને અમારી એટલી જ વિનંતી છે કે અમને ન્યાય મળે અને અમારી સાથે જો જે અમારા કલીગનું જે થવાનું હતું એ થઈ ગયું, પણ ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ છે તો સરકાર એવા કાયદા બનાવે કે અકસ્માતમાં આવું થશે, કોઈનો વાંક હશે તો એને આ પ્રકારની સજા થશે. તો એક જે કાયદા બનાવે તો વિદ્યાર્થીઓને પણ ભયમાંથી મુક્તિ મળે અને જે કાર ચાલક આવી રીતના કાર ચલાવતા હોય તો એ પણ આવી રીતના કાર ચલાવતા પહેલા ડરે કે ભાઈ આવા કલમો છે તો આપણને આવું થશે તો આપણને આ પ્રકારની સજા મળશે. તો આ રીતનું.
જી હા, જે પ્રમાણે વિદ્યાર્થીઓ માંગ કરી રહ્યા છે કે એક એવો કડક કાયદો બને કે જેમાં માલે તુજારોના જે નબીરાઓ છે, જે પોતાના બાપના રસ્તા સમજીને જે સમી સાંજ પડે પોતાના સામ્રાજ્યને ઊભું કરવા માટે રસ્તા ઉપર નીકળી પડતા હોય છે, તેવા લોકો ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ અત્યારે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. આણંદમાં જે પ્રમાણે અત્યારે વિદ્યાર્થીઓ એક ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે તેવું અહીંયાથી જે જાણવા મળી રહ્યું છે, સ્પષ્ટપણે કહી શકાય, કારણ કે જતીન અને અંકિતા જ્યારે નીકળ્યા હશે જે પ્રસંગ પર જવા માટે, ત્યારે તેમને ખબર નહીં હોય કે કોઈ વ્યક્તિની જે મોજ મસ્તી છે કે તેની જે એક અય્યાસી કરવા માટેની કે રસ્તા પર જે પ્રમાણે બેફામ ગાડી હંકારવાનો જે નશો છે તે ક્યાંક ને ક્યાંક આ લોકોનો જીવ લઈ લેશે. પરંતુ જે પ્રમાણે અત્યારે વિદ્યાર્થીઓ સામે આવ્યા છે, એક ન્યાયની અપેક્ષા સાથે સરકાર પાસે એક ગુહાર લગાવી રહ્યા છે કે તેમને ન્યાય મળે. અન્ય બાળક વિદ્યાર્થીઓ છે અહીંયા, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે શું કહો છો, આ જે ઘટના બની છે બાબત?
એટલું જ કહેવા માંગીશ કે તાજેતરમાં જે અમદાવાદમાં તથ્ય પટેલની ઘટના બનેલી, એના થોડાક ટાઈમ પછી જે આણંદમાં આ ઘટના સર્જાઈ છે, તો હવે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે હવે કડક કાયદાઓનો અમલ કરે, ગુનેગારને પૂરતી સજા મળે અને એને લાંબા ટાઈમ સુધીનો જે કાર્યવાહી થાય એ તાત્કાલિક ટૂંકા સમયમાં યોજાય અને જે ભયનો માહોલ વિદ્યાર્થીઓમાં બનેલો છે એ દૂર થાય. જે યુવાનીના જોશમાં જે નિર્દોષ ભૂલકાઓનું જે જાન ગુમાવેલી છે, અવસાન પામેલા છે, એના પરિવારજનોને અને સ્નેહીજનોને, મિત્રોને આશ્વાસન મળે પૂરતું અને એને આત્મસરભર અને નિર્ભય બની રહે એવી અપીલ માટે, ન્યાય માટે અપીલ કરીશું અને જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એની આત્માને શાંતિ મળે એના માટે પ્રભુને પ્રાર્થના કરીશું.
જી હા, વિદ્યાર્થીઓ જે પ્રમાણે પ્રાર્થના કરી રહ્યા છે કે જે બંને તેમના મિત્રો હતા, તેમના સહપાઠી હતા, જેઓ આ દુઃખદ ઘટનામાં જીવ ગુમાવ્યા છે, તે લોકોની આત્માને શાંતિ મળે. વિદ્યાર્થીઓ પણ ઘણી ઉપસ્થિત છે અહીંયા, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કયા પ્રકારની બેન લાગણી થાય છે કે જ્યારે બે માસૂમ જિંદગીઓ હોમાઈ જાય અને પૈસાના જોરે આ નબીરાઓ ફરી ખુલ્લા ફરતા થઈ જાય?
અમે અત્યારે બધી જ છોકરીઓ છે એ દુઃખની લાગણીઓ અનુભવી રહી છે અને કોઈનું ક્યાંય મન જ નથી લાગતું અને કોઈ વાહન અડવાનું, ગાડી પણ કોઈ નથી હાથમાં લઈ શકતું.
શું સરકારને શું અપીલ કરો છો?
સરકાર આના પ્રત્યે કડક કાયદા લે, પગલાં લે એવી અમારી મંજૂરી છે.
જી હા, જે પ્રમાણે સરકાર કડક પગલાં ભરે તે પ્રકારે વિદ્યાર્થીઓ પણ માંગ કરી રહી છે.
જોવાનું એ રહેશે કે આ પ્રકારની ઘટનાઓ જ્યારે અવારનવાર ગુજરાતના રસ્તાઓ પર બને છે, સંસ્કારની નગરી કહેવાતું Gujarat, જેને Gujarat આકાર આપવા માટે જે વિદ્યાર્થીઓએ પોતાના પ્રાણ હોમી દીધા હતા એવું આ Gujarat, ત્યાં વિદ્યાર્થીઓ સલામત નથી, તો હવે આ Gujaratને કેવી રીતના સલામત Gujarat કહેવું તે પણ એક મોટો સવાલ છે. હાલ આ વિદ્યાર્થીઓ જે જેનિસ પટેલ છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે અને સરકારને પણ અપીલ કરી રહ્યા છે કે આજે સમગ્ર ઘટના બની છે તેને ગંભીરતાપૂર્વક લઈ અને એક ઉદાહરણરૂપ કાર્યવાહી કરવા અને સાથે જ એક એવા કાયદાનું ઘડન કરવા માટે પણ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે કે જેનાથી આ પ્રકારના અમીરોના દીકરાઓ જ્યારે કોઈના જીવ લેતા અચકાતા નથી તેમને ભાન આવે અને તે લોકો પણ આ પ્રકારનું કૃત્ય કરતા અટકે. Yashdeep Gadhvi, Trending Gujarat, Anand.